આ દ્વારકાની અંદર બાર બાર ઓગણીસો સડસઠ થી આજ દિવસ પર્યંત કોઈ પણ સંજોગો કે કોઈ પણ કઠિન પરિસ્થિતિ હોય, પછી એ એકોતેર નું યુદ્ધ હોય, બે હજાર એક નો ભૂકંપ હોય, કે સત્તાણું ની અંદર જે વાવાઝોડા આવ્યા હોય, બે હજાર ઓગણીસ ની અંદર કોરોના આવ્યા હોય, કે હાલની અંદર પણ આ યુદ્ધના જે એંધાણ થયા હોય, પણ તેવા સંજોગોની અંદર પણ આ અખંડ રામધૂન સંકીર્તન મંદિર છે એક દિવસ પણ બંધ રહેલ નથી અને ચોવીસ કલાક આ અખંડ રામધૂન સંકીર્તન મંદિર છે એ શ્રીરામ જયરામ જાપથી ચાલુ રહેલ છે. શ્રી પ્રેમ ભિક્ષુ મહારાજ પ્રેરિત અખંડ હરિનામ સંકીર્તન મંદિરને આજે એકવીસ હજાર દિવસ પૂર્ણ થયા છે. એકવીસ હજાર દિવસ પૂર્ણ થતા પૂર્વે તારીખ પાંચ છ થી નવ છ સુધી દરરોજ રાત્રે દસ થી બાર વિશેષ રામધૂનનું આયોજન થયેલ અને સાંજે ગુગલી બ્રાહ્મણ પાંચસો પાંચ મહિલા દ્વારા પાંચ વાગ્યાથી સાડા છ વાગ્યા સુધી વિશેષ રામધૂનનું આયોજન થયેલ. પાઠાત્મક કાર્યક્રમ સાથોસાથ ગઈકાલે આઠ તારીખે આંબા મનોરથ ઉત્સવનું પણ આયોજન કરવામાં આવેલ અને આજ રોજ સવારે સાડા પાંચ વાગ્યે પ્રભાત ફેરી, ત્યારબાદ દસ વાગ્યાથી બાર વાગ્યા સુધી અભિષેક પૂજન કરવામાં આવેલ, જે અલગ વિભૂષિત મા કનકેશ્વરી દેવીના વરદ હસ્તે કરવામાં આવેલ. તેમાં ધારાસભ્યશ્રી પણ ઉપસ્થિત રહેલ અને ત્યારબાદ બાર વાગ્યે મહાઆરતીનું આયોજન થયેલ અને સાંજે છ વાગ્યે પુષ્પ શૃંગાર કરવામાં આવેલ અને સાડા છ વાગ્યાથી નગર કીર્તન કરવામાં આવેલ, જે દ્વારકાના વિવિધ માર્ગો ઉપર થઈ અને પરત રામધૂનમાં આવેલ અને ત્યારબાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ. એ પ્રમાણે આ એકવીસ હજાર દિવસ પૂર્ણ થતા શ્રી રામધૂન મંદિર દ્વારા તેમજ સમગ્ર ટ્રસ્ટી પરિવાર અને સમગ્ર ધર્મપ્રેમી જનતા નામ ભક્તો દ્વારા ઉત્સાહભેર આ મહા ઉત્સવનું આયોજન પૂર્ણ કરવામાં આવેલ છે.
હનુમાનજી મહારાજ કી જય. સદગુરુદેવ સીતા કરુણાવતારા સંસાર સારા ભુજગેન્દ્રહારા દેવા દેવતા બૃહસ્પતિર્દેવતેન્દ્રો દેવ સચંદ્ર પૂર્વે સાધ્યાઃ સન્તિ દેવા.